નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજના વિડીયોમાં તમારી માટે લઈને આવી ગયો છું ઘણા દિવસો બાદ. મિત્રો આપણા મિત્રો ચેનલની વાત કરીએ તો છેલ્લા બાર મહિનાથી મિત્રો એક જીરાનો વિડીયો અપલોડ નહોતો કરેલો. તો મિત્રો આજના વિડીયોમાં આપણે જીરાના પાકની જ વાત કરવાના છીએ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે મિત્રો કોઈ આપણે દવાનો આમાં સ્પ્રે નથી કરી રહ્યા. મિત્રો વાત કરીએ તો જો તમે દવાનો સ્પ્રે કરવા માગો તો મિત્રો તમે કરી શકો છો, પણ મિત્રો અત્યારે આપણે આ જીરાને મિત્રો પાણ આપી રહ્યા છીએ, કારણ કે મિત્રો આમાં જીરું પાક ઉપર આવી ગયું છે અને હવે મિત્રો આ પાણી જો આપીએ તો મિત્રો આમાં ઘણા રોગોને મિત્રો આપણને બીક ડર રહેતો હોય છે. એટલા માટે મિત્રો આપણે અત્યારે આને જે આની મદદથી મિત્રો પાણીનો ભેજ આપી રહ્યા છીએ. અને હું તમને મિત્રો બતાવી દઉં, તમે જોઈ શકતા છો મિત્રો એકદમ અમને ભેજ પણ મળી રહે છે. અને મિત્રો સાથે સાથે વાત કરીએ કે જો આપણે આમાં દવાનો સ્પ્રે કરવા માગતા હોય તો દવાનો સ્પ્રે પણ કરી શકીએ છીએ. અને સાથે સાથે બીજી વાત કરી દઉં તો મિત્રો આપણને આમાં મિત્રો કોઈ ટૂંકમાં સુકારાનો કે એનો પ્રશ્ન આમાં જોવા મળતો નથી, કારણ કે પાણી તો આમાં વધવાનું જ નથી અને જેટલું જોઈએ એટલું મિત્રો આને પાણી મળી જશે, તમે જોઈ શકતા છો. તો મિત્રો આને ભેજ મળી જાય છે અને એની મદદથી ખૂબ એવું મિત્રો સારું જીરું આપણું પાકી રહ્યું છે અને તમે જોઈ રહ્યા છો મિત્રો કાંઈક આ પ્રકારે મિત્રો જીરું થઈ ગયેલું છે. અને જીરાની વાત કરીએ તો મિત્રો એક નંબર જીરું કહેવાય એવું થઈ ગયું છે. અને વાત કરીએ તો ત્રણ વીઘાની અંદર મિત્રો આપણે છસો લીટર જેવું પાણી આમાં છાંટી દીધું છે, તો કોઈ જાતનો મિત્રો આમાં પ્રશ્ન નથી અને પાણી પણ મળી ગયું છે. અને સાથે સાથે જો તમે આમાં દવાનો સ્પ્રે કરવા માગતા હોય તો તમે મિત્રો જો એક સાથે દવા નાખી દો તો મિત્રો દવાનો પણ સ્પ્રે થઈ જશે. તો આજના વિડીયોમાં એટલું જ. કેવો લાગ્યો વિડીયો કમેન્ટ દ્વારા કહી દેજો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત. અને હવે હું તમને થોડી ક્લિપ બતાવી દઈશ કે કઈ રીતના દવાનો સ્પ્રે થઈ રહ્યો છે.